સુરતમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે જેને રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના બની છે પર્વત વિસ્તારમાં આવેલ રોયલ રેસીડેન્સીમાં એક કાર ચાલકે બે રમી રહેલા બાળકોને કચડ્યા હતા બાળકોએ બુમાબુમ કરતા કાર ચાલક તુરંત કારમાંથી બહાર નીકળ્યો હતો અને એક બાળકને બહાર કાઢ્યો હતો તો અને એક નાના બાળકને બુમાબુમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી બાળકને કાઢ્યું હતું આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી સદનસીબે આ ઘટનામાં બંને બાળકોનો આબાદ બચાવ થયો હતો મળતી માહિતી પ્રમાણે પર્વતપાટિયા વિસ્તારમાં રોયલ રેસિડેન્સી આવેલી છે જેમાં બે દિવસ પહેલા સોસાયટીમાં જ બે બાળકો રમી રહ્યા હતા દરમિયાન એક યુવક પાર્ક કરેલી પોતાની કાર લઈને જવાનો પ્રયાસ કરી રહ્યો હતો દરમિયાન કાર ચાલકને સોસાયટીના રસ્તા પર રમી રહેલા બાળકો નજરે ન ચઢતા તેના પર કાર ચડાવી દીધી હતી બુમાબુમ થતા કાર ચાલક બહાર નીકળ્યો હતો કાર ચાલક દ્વારા બાળકોને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જેમાં કારના આગળના ભાગેથી મોટા બાળકને કાઢવામાં સફળતા મળી હતી તો બીજી તરફ બૂમાબૂમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી નાના બાળકને બહાર કાઢ્યો હતો ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે ઘટનામાં બંને બાળકોનો આબાદ બચાવ થયો છે સુરતથી સુનીલ પાટીલનો રિપોર્ટ